નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટરવાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો ખેડૂત મિત્રો, આજના વિડીયો અંદર આપણે પરમ થ્રેસર વિસનગરના ત્રણ ટોકરી મોડલનું પર્ફોર્મન્સ એકી સાથે બતાવવાના છીએ. તો અહીંયા જુઓ, આપણું પરમ થ્રેસર ચાલુ છે ઇન્ડોફાર્મ ટ્રેક્ટર ઉપર અને ત્યાં બીજા બે થ્રેસર ચાલુ છે બાજુમાં એક ખેતર મેલીને. અહીંયા તમને બતાવી દઉં કે જુઓ, અહીંયા તમને એક થ્રેસર દેખાતું હશે આ જગ્યા ઉપર, ત્યાં એક પરમ થ્રેસર ચાલુ છે રજનીભાઈનું અને બીજી જગ્યા ઉપર ત્યાં એક ચાલુ છે અને બીજું અહીંયા ચાલુ છે. અહીંયા જુઓ, અહીંયા થ્રેસર દેખાય છે. તો ત્યાં એકી સાથે આપણે ત્રણ થ્રેસરનું પર્ફોર્મન્સ બતાવીશું. જો, અહીંયા એક થ્રેસર દેખાય છે અને અહીંયા પણ એક થ્રેસર દેખાય છે, બાજુ બાજુમાં બે છે અને આપણું થ્રેસર બે ખેતર દૂર છે. અહીંયા આપણું થ્રેસર છે. તો ત્રણેય થ્રેસરનું પર્ફોર્મન્સ આપણે વિડીયો અંદર બતાવીશું. તો ખરી મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને વિડીયો અંદર આપણે જોઈશું કે કયા થ્રેસરનું પર્ફોર્મન્સ અલગ અલગ છે કે નહીં. ત્રણેય પરમ કંપનીના ટોકરી મોડલ છે અને વિસનગરના છે અને ત્રણેય થ્રેસરનું પર્ફોર્મન્સ ઓવર કેવો છે ત્રણેયનો અને ટ્રેક્ટર કેટલા દબાય છે ત્રણેયની અંદર, ટ્રેક્ટરો કેવું પર્ફોર્મન્સ આપે છે. આપણી પાસે છે ઇન્ડોફાર્મ T47 50 એચપીમાં અને રજનીભાઈ પાસે ત્યાં છે ફાર્મટેક 42 ચેમ્પિયન 42 એચપી અને અહીંયા છે પરમની સાથે ફાર્મટેક 45. તો ત્રણેય ટ્રેક્ટરનું પર્ફોર્મન્સ આપણે જોઈશું અને રાયડો કેવો નીકળે છે ત્રણેયની અંદર એ બધું બતાવીશું. તો વિડીયોની અંદર છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ખેડૂત મિત્રો. આ જ રીતે આપણે ચેનલ પર અલગ અલગ વિડીયો મૂકતા રહીએ છીએ. તો અહીંયા જુઓ, આપણું થ્રેસર ચાલુ છે. અહીંયા થોડી વાર માટે તમે આપણા થ્રેસરનું પરફોર્મન્સ જુઓ. અહીંયા ઓર જુઓ, પહેલે થોડી વાર માટે ઓર જુઓ, પછી આપણે અહીંયા આપણો ઓર ફૂલ રાખેલો છે અત્યારે, બરાબર. તો ઓર કેવો લે છે એ જુઓ, પછી આપણે પેલા બંને થ્રેસરનો ઓર બતાવીશું. આજે તારીખ થઈ છે 20 ફેબ્રુઆરી 2024. તો 20 ફેબ્રુઆરીના દિવસે આજે ખૂબ જ ઝાકળ પડી હતી. સવારે સવારે બિલકુલ પણ થ્રેસરો બધા થંભી ગયા હતા. સૌથી આખા વર્ષ દરમિયાન આજે સૌથી વધારે ઝાકળ પડી હતી, ભેજવાળા પાથરા થઈ ગયા હતા. તો આ ઢગલો કરેલો છે, સવારની અંદર કરેલો છે, આની અંદર ભેજ વધારે છે. તો આપણે ટ્રેક્ટરનું પરફોર્મન્સ બતાવીએ કે અત્યારે તો બપોર થઈ છે, લગભગ 2:30 વાગ્યા છે. તો પરફોર્મન્સ આપણે જોઈએ. વિડીયો કદાચ થોડો લાંબો થઈ જશે તો વિડીયોને જોતા રહ્યું પૂરો, કારણ કે વિડીયો લાંબો થઈ શકે છે, કારણ કે ત્રણેય થ્રેસરના પરફોર્મન્સ આપણે એકી સાથે બતાવીશું, એટલા માટે વિડીયોને જોતા રહેવું.
તો અહીંયા રતિલાલ ઓરે છે, તમે જોઈ શકો છો. પછી અહીંયા આપણે જોઈએ કે રાયડો કેવો નીકળે છે, જુઓ. એકદમ ચોખ્ખો કાચ જેવો રાયડો નીકળે છે, જુઓ ખેડૂત મિત્રો. બિલકુલ પણ કચરો નહીં, બિલકુલ પણ કસ્તર નહીં, એકદમ ચોખ્ખો કાચ જેવો. એકદમ ચોખ્ખો રાયડો નીકળે છે ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો. આ રીતનું પરફોર્મન્સ છે આપણા થ્રેસરનું. હવે આપણે ટ્રેક્ટરનું પરફોર્મન્સ બતાવીએ. તો ખેડૂત મિત્રો, હવે આપણે ટ્રેક્ટરનું પરફોર્મન્સ ચેક કરીએ કે ફૂલ ઓરની અંદર ટ્રેક્ટર કેવું પરફોર્મન્સ આપે છે. અહીંયા જુઓ, પહેલાં ઓર ચાલુ છે. કોઈ મિત્રને એવું લાગે કે ભાઈ ઓર તમે બંધ કર્યો તો પછી પરફોર્મન્સ બતાવો છો, તો અહીંયા જુઓ, એકદમ ફૂલ ઓર ચાલુ છે. અને આજે ખૂબ જ ગારવાળું વાતાવરણ છે. આજે સવારમાં ખૂબ જ ઝાકળ ઝાકળ હતી. તો અહીંયા આપણું પરફોર્મન્સ ટ્રેક્ટરનું જોઈએ તો જુઓ તમે, ફૂલ ઓવર ચાલુ છે ને. હવે આપણે ટ્રેક્ટરના આરપીએમ બતાવીએ કે ટ્રેક્ટર કેટલા આરપીએમ ડ્રોપ કરે છે કે નથી કરતું, અને પછી આપણે બીજા ત્રણેય ટ્રેક્ટરના આરપીએમ બતાવીશું. તો અહીંયા જુઓ, 1100 આરપીએમ રાખેલા છે આપણે, બરાબર. તમે આરપીએમ જોતા રહો. લોડ પડે એટલે લગભગ 100 આરપીએમ ડ્રોપ કરતું હશે, પછી કરીને પાછું હતું એમના એમ રિકવર થાય છે. જુઓ તમે.
મિત્રો, તમે જોયું કે ટ્રેક્ટરનું પર્ફોર્મન્સ કેવું છે આપણું. હવે આરપીએમ જોયા બાદ હવે આપણે ત્યાં જઈશું, ત્યાં પરમ થ્રેસર ચાલુ છે. તો આ રીતનું આપણા ટ્રેક્ટરનું પર્ફોર્મન્સ હતું. હવે આપણે ત્યાં બંને થ્રેસરના પર્ફોર્મન્સ તમને બતાવીએ, વિડીયોની અંદર જોતા રહેજો. તો ખેડૂત મિત્રો, હવે આપણે અહીંયા આવી ગયા છીએ. અહીંયા જુઓ, આપણા જસલપુર ગામના ત્રણેય થ્રેસર અહીંયા પરમ થ્રેસર ચાલુ છે. અહીંયા કૈલેશભાઈનું થ્રેસર ચાલુ છે, પરમ ટોકરી મોડલ 2022નું મોડલ છે એમને. અહીંયા 2023 24નું મોડલ છે રજનીભાઈ પાસે અને ત્યાં આપણું 2021નું મોડલ ચાલુ છે. તો ત્રણેય થ્રેસરના પર્ફોર્મન્સ તમને બતાવીશું, વિડીયોની અંદર જોતા રહેજો. અને અહીંયા કૈલેશભાઈને 45 ફાર્મ ટ્રેક છે, ફાર્મ ટ્રેક 45 ઉપર એમનું પરમ થ્રેસર ચાલુ છે. અને એમનું થ્રેસર જે છે કૈલેશભાઈનું એ તમે જોઈ શકો છો કે અલગ સિસ્ટમનું છે, એટલે કે એમને લોબા વરમવાળું હતું, એમને લોબા વરમવાળું મોડલ લીધેલું હતું. તો એમનો આપણે વિડીયો જોઈએ, એમના થ્રેસરનું પર્ફોર્મન્સ જોઈએ કે કેવું પર્ફોર્મન્સ આવે છે. અહીંયા સૌથી પહેલાં તો તમે ઓર જોઈ શકો છો એમનો, કૈલેશભાઈનો ઓર જોતા રહો એમના થ્રેસરનો. કાળા ચાલુ રાખો, ચાલુ રાખો. તો ખેડૂત મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે કૈલેશભાઈનું, એટલે મારો નહીં લેવો, તમારો ચાલુ રાખો, મારો નહીં લેવો. ત્યાં કૈલેશભાઈનું લોબુ વરમ આપેલું છે, તમે જોઈ શકો છો. શું કૈલેશભાઈ કહો, ઊનની સિઝન કેવી ચાલુ હોય ઊનની રાયડાની?
હા, બોલો. સીઝન સારી છે પેલા.
સારી છે કે મંદી છે માપની?
હા, રાયડામાં માપનું ચાલે જાય.
અને અજમાની અંદર કેવી ધાણા છે, કેવું ચાલશે?
અજમામાં ચાલશે ફૂલ.
ભૂક્કા બોલાવાના?
હા.
હા હા, બરાબર. તો કેવું આજે ગાર જેવું લાગે છે વાતાવરણમાં?
હા.
વાતાવરણમાં હવામાન થોડું લીલા જેવું લાગે છે?
હા, લીલા જેવું લાગે છે.
બરાબર. તો ખેડૂત મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કૈલેશભાઈનું થેસર લોબા વરમવાળું છે, કૈલેશભાઈને લોબું લીધેલું છે. હવે આપણે એમનો રાયડો જોઈશું.
કઈ રાયડો રાયડો પોચો. હા,
આવો રાયડો માં નહીં આવતો આપણે.
એ છે મારે. મારે બે નંબર આ મારે.
તો ખેડૂત મિત્રો, આ રીતનું પર્ફોર્મન્સ છે કૈલેશભાઈના થ્રેસરનું. અહીંયા જોઈ શકો છો, ટ્રોલીની અંદર ચાલુ છે રાયડો છૂટો પડવાનું. રાયડાની ક્વોલિટી એકદમ બેકાર છે. ક્વોલિટી તમે જોઈ શકો છો રાયડાની, એકદમ લાલ રાયડો થઈ ગયો છે, બરાબર. હવે આપણે ટ્રેક્ટરનું રેસ બતાવીએ, ટ્રેક્ટર કેટલા આરપીએમ ઉપર ચાલે છે અને કેટલા આરપીએમ ડ્રોપ કરે છે કે નહીં. આ છે ખેડૂત વિજયભાઈ.
બોલો.
કેમ છો વિજયભાઈ?
બસ મજામાં.
કેવું ચાલે છે રાયડાની અંદર?
રાયરામાં સારું ચાલે, કોઈ સ નહીં, રાયરો કરતા નહીં.
કેટલા વીઘા વાયો છે?
3 વીઘા.
3 વીઘા વાયો.
હા.
હા, ચલો. તો ખેડૂત મિત્રો, આ છે કૈલાસભાઈનું ટ્રેક્ટર ફાર્મટેક 45 અને આપણે જોઈએ કે કેટલા રેસ ઉપર ચાલે છે અને કેટલા આરપીએમ ડ્રોપ કરે છે. એની ઉપર લોડ પડતો લાગે છે વધારે. તમે જોઈ શકો છો, લગભગ 1200 આરપીએમ ઉપર ચાલે છે. એ આરપીએમ ડ્રોપ કરવા લાગ્યું 200. વધારે ડ્રોપ કરે, દબાય બહુ કહું,
હા. ઓહો.
વધારે દબાય દોસ્તો. એ જો, એ
હા, થઈ ગયું.
આ શું ભેગું કરેલું નતું ને, પાથરે જ છે ને, તો ચમ આટલું દબાય તા પાથરે દબાવું?
ના. આવું રે ચમ નહીં આવું?
હા,
ચમ નહીં આવું?
રોજ આવું થાય.
અમુક ટાઈમે થાય.
સારું જો તું હમણાં તું જોવાય.
કાલ નહીં થતું, હું જોયું એટલે કહું.
હા, તો ભાઈ
કાલ નહીં થતું. કાલ ચમ થાય આવું?
હા, તો ખેડૂત મિત્રો, આ રીતનું પર્ફોર્મન્સ છે ફાર્મટેક 45 ટ્રેક્ટરનું. અને અહીંયા જુઓ કૈલેશભાઈનું થ્રેસર, અહીંયા બિલકુલ પણ દાણો બાણો આવતો નથી, એને ફરીથી ઓરાબાની કોઈ જરૂર નહીં. અને ભૂંગળાની અંદર પણ દાણો બિલકુલ જતો નથી. ખાલી કૈલેશભાઈનું સિસ્ટમ અલગ છે, એમને લોબા વરમવાળું અહીંયા મોડલ લીધેલું છે. અહીંયા જે પટ્ટા ઓરના બધા હોય એમના આ મોડલની અંદર પેલી બાજુ છે અને બીજા આપણે જે રેગ્યુલર મોડલની અંદર બધા ઓરના પટ્ટા અહીંયા આપેલા છે. તો એટલો ફરક છે થ્રેસરની અંદર. હવે આપણે ત્યાં રજનીભાઈનું થ્રેસર ચાલુ છે, એમનું પરફોર્મન્સ બતાવીએ. તો ચાલો વિડીયોની અંદર જોડાયેલા રહો. ચાલો કૈલેશભાઈ, રજનીભાઈના ત્યાં.
અહીંયા પાવરટેક 439 RDX model છે અને કૈલેશભાઈનું થ્રેસર આ રીતનું પરફોર્મન્સ છે.
એ અમે આવીએ તો જઈ આવીએ.
ખેડૂત મિત્રો, આ રીતનું પરફોર્મન્સ છે, જુઓ સારો રાયડો નીકળે છે ચોખ્ખો. ટ્રેક્ટર ગેસે ગોટા કાઢો, અમુક ટાઈમે ગોટા કાઢા. આગળથી બહુ નેસું કરી દીધું તમારા કાકા, બહુ ઢાળ પડે. એક એક ઓલ લઈ લો કે આગળથી નેસું બહુ લાગે છે સર. નહીં નેસું લાગતું, એકદમ દબાઈ ગયું હોય એવું. ટોકરીના લીધે એક ઇંચ ઊંચી થઈ જાય, ખબર પડી? તમે આગળથી લેવલ કરી દો ને.
હા હા, હાલો તો.
ના, આટલું બધું જરૂર નહીં, મારું શું જુઓ. તો ખેડૂત મિત્રો, અહીંયા રજનીભાઈનું ફાર્મટેક 45 ટ્રેક્ટર લઈને આવ્યા છે. એમની પાસે 42 પણ છે, તો આજે 45નું લાવ્યા છે. અને ત્યાં જોયું તમે કે કૈલેશભાઈનું થ્રેસર હતું અને આપણું ત્યાં હતું. તો હવે આપણે ત્રીજા નંબરનું પરમ ટોકરીનું મોડલ જોઈશું. ત્રણેયની અંદર તમે પરફોર્મન્સ કેવું છે કોમેન્ટની અંદર જણાવજો. અહીંયા જુઓ, ફાર્મટેક 45 ટ્રેક્ટર ચાલુ છે. 2017નું મોડલ ટ્રેક્ટર છે. અને અહીંયા તમે જોઈ શકો છો પરમનું થ્રેસરનું પર્ફોર્મન્સ ચેક કરીશું આપણે.
આ તો ફરી નાખો.
તો ખેડૂત મિત્રો, રજનીભાઈના ટ્રેક્ટરનું પરફોર્મન્સ હવે આપણે ચેક કરીએ. રજનીભાઈએ લગભગ એમને પણ 1200 આરપીએમ રાખેલા છે. હવે ટ્રેક્ટરના આરપીએમ જોતા રહો, કેટલું દબાય છે કે નહીં. બરાબર એટલું તો લાગે.
મારો ઓળામાં મારી જેવું કરતો નહીં ને અફા.
હવે જો આ વધારે દબાવ, ક્લચ દબાવો. ખેડૂત મિત્રો, ટ્રેક્ટર આરપીએમ ડ્રોપ કરી ગયું હતું વધારે, લગભગ 500 આરપીએમ ઉપર આવી ગયું હતું. લગભગ 1200થી 500 આરપીએમ ઉપર આવી ગયું હતું ટ્રેક્ટર. હવે આપણે રાયડો કેવો નીકળે છે એ જોઈએ.
અહીંયા આપણે ઓર જોઈએ. ટ્રેક્ટર આવ્યું છે 439 પાવર ટેક, અને ત્યાં થ્રેસરનું રિઝલ્ટ બતાવીએ તમને. ઓર કેવો લે છે. સૌથી પહેલાં તો ઓર તમે જોઈ શકો છો. અહીંયા વિડીયોમાં જોતા રહો કેવો ઓર લે છે. બકા આવતા તે. આ રીતના ચોખ્ખા દાણા નીકળે છે મિત્રો, ચોખ્ખા દાણા નીકળે છે, જુઓ તમે. તો ખેડૂત મિત્રો, આ રીતનું પર્ફોર્મન્સ હતું રજનીભાઈના થ્રેસરનું. રજનીભાઈ, કેવું છે કહો? રાયડા સિઝન કેવી ચાલી?
બરાબર નહીં ચાલી.
બરાબર નહીં ચાલી?
પતી જઈ હવે.
પતી જવાય. હવે અજમાની તૈયારી કરો તાણ.
હા, રાયડા તો આ તૈયારી કરવાની જ છે.
હા, અજમાની તૈયારી કરવી પડશે. તો ખેડૂત મિત્રો, આ રીતનું પર્ફોર્મન્સ હતું રજનીભાઈના થ્રેસરનું. વિડીયો તમને કેવો લાગ્યો, ત્રણેય થ્રેસરના પર્ફોર્મન્સ કેવા લાગ્યા, કોનું પર્ફોર્મન્સ સારું હતું ટ્રેક્ટરનું, એ વિડીયોની અંદર કોમેન્ટ કરજો. અને આવા જ વિડીયો જોવા માટે આપણે ચેનલ પર જોડાયેલા રહેજો. પરમ થ્રેસરનો સંપર્ક કરવો હોય તો અહીંયા બે નંબરો આપેલા છે. આ બે નંબર પર તમે પરમ થ્રેસરનો સંપર્ક કરી શકો છો. તો ખેડૂત મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોની અંદર. ત્યાં સુધી ધન્યવાદ.